નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે મુદ્દાની વાતમાં વાત કરીશું અરવલ્લી ગિરિમાળા વિશે, અરવલ્લી પર્વતમાળા વિશે. જી હા, તમે જાણતા હશો આ મુદ્દા વિશે. છેલ્લા ત્રણ મહિનાથી તેને લઈ સોશિયલ મીડિયા હોય કે સામાન્ય લોકો અથવા તો સૌ કોઈ તેના પર ચર્ચા કરી રહ્યા છે અને જે લોકો જે લોકો જે યુપીએસસી જીપીએસસીની તૈયારી કરતા હશે તો આ ઘણા સમયથી આ મુદ્દો આમ તો ચાલી જ રહ્યો છે, એમને ખ્યાલ જ હશે. પણ હમણાંથી જે સુપ્રીમ કોર્ટનું એક વર્ડિક્ટ આવ્યું ને જે કેન્દ્ર સરકાર તરફથી જે કમિટી બનાવવામાં આવી, આખરે જે અરાવલીની જે ગિરિમાળા છે એને કેવી રીતે આઈડેન્ટિફાઈ કરવી એના માટેના જે ધારાધોરણ બતાવવામાં આવ્યા છે એને લઈ વિવાદની શરૂઆત થઈ અને કહેવામાં આવ્યું કે આ નવા નિયમથી અરવલ્લીની ગિરિમાળાઓ રહેશે જ નહીં. ઓલરેડી નેવું ટકા જે ગિરિમાળાઓ છે આપણે ગુમાવી ચૂક્યા છે અને હવે જે થોડી ઘણી બચી છે એ પણ જતી રહેશે. સામાન્ય રીતે જે આપણે જોઈએ કે હિમાલયના જે પર્વત છે એની જે ઊંચાઈ છે આમ તો દરિયાથી ગણવામાં આવતી હોય છે, પરંતુ આમાં એવું કહેવામાં આવ્યું કે જે પણ જેટલી પણ આવી રેન્જ છે, જેટલી પણ આવી ગિરિમાળાઓ છે, જમીનથી સો મીટર અથવા તો એનાથી ઉપરની જે ઊંચાઈ હોય એને જ અરવલ્લી અરાવલીની ગિરિમાળામાં એને કાઉન્ટ એને આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અથવા તો એને એમાં વેલિડેટ ગણવામાં આવશે. અને એને લઈ વિવાદની શરૂઆતથી કહેવામાં આવ્યું કે ઘણી બધી એવી ગિરિમાળાઓ છે કે જે સો મીટર કરતા પણ નાની છે અને જો એવું થઈ જાય, જો એવી વ્યાખ્યા હોય તો પછી એ તમામ ગિરિમાળાઓને પ્રોટેક્શન કોણ આપશે, એનું સંરક્ષણ કોણ કરશે? ખનન માફિયાઓને સીધી રીતે ત્યાં છૂટો દોર મળી જશે અને બેફામ ખનન કરશે. આપણે આ ગિરિમાળાઓ કે જે થાળના રણને પણ એ રોકી રહી છે, જે રણ આગળ વધી રહ્યો છે એને અટકાવવાનું કામ કરે છે, વોટર સ્ટોરેજનું કામ કરે છે, પ્રદૂષણ અટકાવવાનું કામ કરે છે, હીટ વેવ અટકાવવાનું કામ કરે છે. ઓવરઓલ જે મનુષ્ય જાતિ છે એને સીધું જ રીતે સીધી રીતે રક્ષણ કરે છે અને ગ્રીન લંગ્સ કહેવામાં આવે છે. એ જ ગ્રીન લંગ્સને લઈ જોરદાર વિવાદની શરૂઆત થઈ હતી. પણ પહેલા જ કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્રભાઈ તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે ઘણી બધી ભ્રમણાઓ છે અને ગઈકાલે સરકારે સ્પષ્ટ કર્યું કે તમામે તમામ રેન્જને પ્રોટેક્શન માટે, એને કવર કરવા માટે, એને કોઈ નુકસાન ન થાય એ માટે સરકાર પ્રતિબદ્ધ છે. કેન્દ્ર સરકાર તરફથી હવે શું કહેવામાં આવ્યું, આને લઈ જે કમિટી બની હતી એમના તરફથી જે નિયમો બન્યા છે એ શું અસર કરશે, હજુ પણ શું જમીની સ્તરે કોઈ વિરોધનો કોઈ અવાજ ઉઠી રહ્યો છે કે કેમ, એ તમામ મુદ્દા સમજવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ વિકાસ, અને જ્યારે સુપ્રીમ કોર્ટે એ વ્યાખ્યાને માન્ય રાખી કે સો મીટરથી ઊંચો પહાડ હોય એને જ અરવલ્લી પર્વતમાળાનો હિસ્સો ગણવો, એ પછી જે પેનલની આપે હમણાં વાત કરી એ પેનલે એ વ્યાખ્યા માનવાનો ઇનકાર કરી દીધો. એટલે એક તો આ વિરોધાભાસ ચાલી રહ્યો હતો, એ બધાની વચ્ચે એફએસઆઈનો જે રિપોર્ટ છે એ રિપોર્ટના આધારે જોવા જઈએ તો બાર હજારથી વધારે જે ટેકરીઓ કે પર્વતો છે જે આ અરવલ્લી ગિરિમાળાની રેન્જમાં આવે છે, બાર હજારથી વધારે, એમાંથી એક હજાર અડતાલીસ પહાડો એવા છે કે જેની ઊંચાઈ સો મીટર કે એનાથી વધારે છે. એટલે કે જો વ્યાખ્યા મુજબ છૂટછાટ મળી જાય, જે વ્યાખ્યાને સુપ્રીમ કોર્ટે માન્ય રાખી એ વ્યાખ્યા પ્રમાણે છૂટછાટ મળી જાય તો ત્યાં ખનનની સંભાવનાઓ વધી જાય. આ જ વિરોધનું સૌથી પ્રમુખ કારણ હતું. પણ કેન્દ્ર સરકારે જે સ્પષ્ટતા કરી એમાં કહી દીધું કે કેન્દ્ર સરકાર સમગ્ર અરવલ્લી પર્વતમાળાનું રક્ષણ કરશે, કોઈ પણ નવી ખાણકામ લીઝ આપવામાં નહીં આવે. એટલે અહીંયા પહેલો છેદ એ ઉડી ગયો કે શું સો મીટરની ઓછી ઊંચાઈ હશે એવા પહાડો ખોદવાની છૂટ મળી જશે? કેન્દ્રએ કહી દીધું કે ના, બિલકુલ નહીં, આ પ્રકારની કોઈ સંભાવના નથી. અરવલ્લી પર્વતમાળાના સંરક્ષણ માટે કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ છે અને પહેલેથી જે ખાણ કાર્યરત છે, એટલે કે જ્યાં ખનન કાર્ય પહેલેથી ચાલી રહ્યું છે, એ ખનન કાર્ય પણ કડક નિયમો અંતર્ગત નિયંત્રિત કરાશે. સર્વોચ્ચ અદાલતના નિયમોની અમલવારી કરવાની રહેશે. નિયમોના પાલન સાથે ખાણકામ પ્રવૃત્તિઓ ઉપર પણ વધારાના નિયંત્રણો લાગશે. એટલે કે કેન્દ્ર સરકારે મોટું મોટું ચિત્ર છે એ સ્પષ્ટ કરી દીધું છે કે ઘણી બધી ભ્રમણાઓ છે, એ ભ્રમણાઓ કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ પણ એનો ખુલાસો કરી ચૂક્યા હતા. પણ એક એ વિષય ત્યારે પણ ઉઠ્યો હતો કે કેન્દ્ર સરકાર લેખિતમાં કોઈ સ્પષ્ટતા કરે, તો પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા એક સ્પષ્ટતા કરવામાં આવી અને એના અંશ જ આપ અત્યારે જોઈ રહ્યા છો કે એમાં શું શું કહેવાયું. અરવલ્લીની જે આખી ઇકોસિસ્ટમ છે, અરવલ્લી ગિરિમાળાના કારણે જે ઇકોસિસ્ટમ છે એને બચાવવા માટે પણ કેન્દ્ર સરકાર સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. પણ હવે કહાનીમાં ટ્વિસ્ટ ક્યાં આવે છે વિકાસ, કે સુપ્રીમ કોર્ટમાં જે વ્યાખ્યાને સુપ્રીમ કોર્ટે માન્ય રાખી એ જ વ્યાખ્યાને પડકારતી અરજી થઈ સુપ્રીમ કોર્ટમાં, અને એ જે અરજી થઈ એને સુપ્રીમ કોર્ટે દાખલ પણ કરી લીધી છે.
હમ હમ હમ
એટલે કે હવે એના ઉપર સુનાવણી શરૂ થશે. આ જે અરજી દાખલ થઈ એમાં સ્પષ્ટપણે જે અરજદાર છે એમણે એફએસઆઈ નો રિપોર્ટ ટાંક્યો છે અને એમાં કહ્યું છે કે બાર હજારથી વધારે જે ટેકરીઓ અને પર્વતો અરવલ્લી ગિરિમાળાનો હિસ્સો છે એમાંથી માત્ર એક હજાર અડતાલીસ ટેકરીઓ કે પર્વતો જ એવા છે કે જેની ઊંચાઈ સો મીટરથી વધારે છે. અરજદારે સવાલ પૂછ્યો છે કે તો શું બાકીના અગિયાર હજાર જે પર્વતો છે એને ખનન માટે પરવાનગી આપી દેવામાં આવશે? આ સવાલના આધારે સુપ્રીમ કોર્ટે જ્યારે અરજી દાખલ કરી તો કેન્દ્ર સરકાર, રાજસ્થાન સરકાર, હરિયાણા સરકારને પક્ષકાર બનાવ્યા છે અને એમની પાસેથી જવાબ પણ માગ્યા છે. એટલે કે આખો મામલો હવે ફરી પાછો સુપ્રીમ કોર્ટમાં પહોંચી ગયો. કેન્દ્ર સરકારની આટલી બધી સ્પષ્ટતા વચ્ચે પણ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચી ગયો છે. એટલે સૌથી પહેલી વાત કે ઘણી બધી જે અસમંજસ, ગેરસમજ, ભ્રમણા એ દૂર કરવાની જરૂરિયાત છે.
કેન્દ્ર સરકાર પણ સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે અને હવે આખો મામલો સુપ્રીમમાં પણ છે.
બિલકુલ, અને પહેલા જે સાયન્ટિફિક પદ્ધતિ અપનાવવામાં આવતી હતી કે જે થ્રી ડિગ્રી સ્લોપ ક્રાઇટેરિયા છે એ અપનાવવામાં આવતો હતો, અને એમાં ન માત્ર એવા મોટા પર્વત પરંતુ જો નાની ટેકરી છે, નાના પર્વત છે એને પણ તેમાં આવરી લેવામાં આવતા હતા. પરંતુ જે આ નવી વ્યાખ્યા આવી કે સો મીટરનો પર્વત હોવો જરૂરી છે, સાથે સાથે પાંચસો મીટરના રેન્જમાં એની વચ્ચેના જો આવા બે કરતા વધારે પર્વત આવે છે એ તમામને એમાં ગણી લેવામાં આવશે. પરંતુ ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાનો એ રિપોર્ટ જ એવું કહે છે કે આવું કરવાથી, આ વ્યાખ્યાથી નેવ ટકા પર્વત ઓલરેડી એમાંથી બહાર નીકળી જશે અને પછી ફક્ત આઠ થી નવ ટકા કે દસ ટકા પર્વત જ બચશે. તો સીધી રીતે ખનન માફિયાઓને એનું લાયસન્સ મળી જશે કે તમે ગમે એટલું ખનન ત્યાં કરતા રહો. ન માત્ર ખનન માફિયા, પરંતુ તમે જુઓ કે જો આ રીતનો વિસ્તાર ખુલ્લો થઈ જાય તો પછી રિયલ એસ્ટેટના સેક્ટરના લોકો પણ ત્યાં પહોંચી જાય, નવી નવી ત્યાં વસાહત પણ બનવા લાગે, એટલે આ મિનરલ્સનું પણ એમાં નુકસાન થઈ શકે છે. ને જે કહેવામાં આવી રહ્યું છે કે રણને અટકાવવાની વાત હોય, વોટર સ્ટોરેજની વાત હોય, આ બધા પડકારો પણ હોઈ શકે છે. પણ કેન્દ્ર સરકાર આ બાબતે મક્કમ છે અને સ્પષ્ટ કરી છે કે અમે આ અરવલ્લીની ગિરિમાળાઓ એનું સંરક્ષણ કરવા તત્પર છીએ. ગુજરાત સરકારના પણ મંત્રીઓ પ્રવીણભાઈ માણી હોય કે પછી અર્જુનભાઈ મોઢવાડિયા, એમના તરફથી પણ ગઈકાલે આ જ બાબતે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું. તો અમારા સંવાદદાતા નિકુંજ જાનીએ પણ પ્રવીણભાઈ માણી સાથે વાતચીત કરી હતી, એમના તરફથી શું કહેવામાં આવ્યું હતું પહેલા એ પણ સાંભળી લઈએ.
થી આ પિટિશન ચાલી રહી હતી. ગુજરાતની આ અરવલ્લીની ગિરિમાળાઓ ગુજરાતથી ચાલુ થઈ અને રાજસ્થાન, હરિયાણા, દિલ્હી થઈ જઈ રહી છે. અત્યાર સુધી આના કોઈ સસ્ટેનેબલ પ્લાન બનેલા નહોતા. તે સસ્ટેનેબલ પ્લાન બનાવવા માટે ખનનને અત્યારે રોક લગાવી એવું જજમેન્ટ છે. જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ છે, જે અભયારણ્યો છે, એ બાબતોની અંદર ક્યાંય આ સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ છે તેમાં લાગુ પડતો નથી. એટલે એમ કહી શકાય કે ગુજરાતમાં જે માઇનિંગ ચાલુ હતી એ જ ચાલુ છે, નવાનું કોઈ આયોજન છે નહીં અને આ ચુકાદામાં પણ ક્યાંય અસર આપણને થવાની નથી. વિપક્ષના મિત્રોએ આને નેરેટિવ બનાવ્યું છે કે અરવલ્લીની ગિરિમાળાઓ જતી રહેશે. અરવલ્લીની ગિરિમાળાઓ બચાવવાનું કામ નરેન્દ્રભાઈના શાસનની અંદર વધુ સુદૃઢ રીતે કેવી રીતે થાય એના માટે ગ્રીન વોલ ઓફ અરાવલીનો પ્રોજેક્ટ હાથ ધર્યો છે. એની ઉપર ખર્ચ પણ કરવાનો છે, વધુ કેવી રીતે ગ્રીન બને એ તરફ વિચારવાનું છે. એટલે મને એમ લાગે છે કે આ રૂલ્સ આવવાથી જે જજમેન્ટ છે એમાં વધુ પ્રોટેક્શન મળશે અને વધુ સુદૃઢ રીતે આયોજન આપણે કરી શકીશું અને આવનારા સમયમાં વાઇલ્ડ લાઈફ છે, સેન્ચુરી છે અથવા પ્રોટેક્ટેડ ફોરેસ્ટ છે, રિઝર્વ છે, એ તમામની અંદરથી આજે પણ એક પણ ટકાનું ક્યાંય આ ચુકાદાને અસર થતી નથી.
તો મંત્રીશ્રી તરફથી કહેવાઈ રહ્યું છે કે આમાં ક્યાંય કશું કોઈ નુકસાન થવાનું નથી, કોઈ અસર થવાની નથી અને એ માટે તો અમે પ્રતિબદ્ધ છીએ જ. આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે પર્યાવરણવિદ મુદિતાજી જોડાઈ ગયા છે. મુદિતાજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આપનું પ્રથમ રિએક્શન શું છે આ બાબતે, આપ શું કહેવા માંગશો? ઓવરઓલ જે એક મુહિમ પણ ચાલી રહી છે, કેન્દ્ર સરકાર હોય કે પછી રાજ્ય સરકાર, તેમના તરફથી પણ સ્પષ્ટતા થઈ રહી છે. એક પર્યાવરણવિદ તરીકે આપ શું કહેવા માંગશો?
વીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સુપ્રીમ કોર્ટ દ્વારા આ એક રૂલિંગ બહાર પાડવામાં આવ્યું અને ઘણી બધી વિગતો એની થઈ જ બહાર. આપણે હમણાં ચર્ચા કરી એ પ્રમાણે કે એમની વ્યાખ્યા પ્રમાણે સો મીટર અથવા તેનાથી ઊંચી અરાવલીની પર્વતમાળામાં જે પહાડો આવે છે, ફક્ત એને જ પ્રોટેક્ટેડ પહાડો તરીકે ગણવામાં આવશે અને એ સિવાય બાકી એ એને આપણે પર્વત નથી કહેતા, પર્વતમાળા કહીએ છીએ. એટલે એ માળાના બીજા બધા જ પહાડો જે એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું હશે એને પણ નહીં ગણે. પછી હવે એ બધું છે કે ભાઈ એની વચ્ચે પાંચસો મીટરની કે એનાથી ઓછી જગ્યા હોય તો એને ગણશે, પણ દરેક પર્વત કઈ સો મીટર ઊંચો હોતો નથી, અથવા હોય તો પણ આખી પર્વતમાળામાં કેટલા હોય. એટલે એ રીતે જોવા જઈએ તો આ એક બહુ મોટી ડિસ્ટ્રક્શનની વાત છે. સૌથી પહેલા જે આપણા દેશનું પર્યાવરણ મંત્રાલય છે, એમઓઈએફ એન્ડ સીસી, એના દ્વારા આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો કે આવી જાતનું એક નિયમ લાવવામાં આવે, અને એના માટે સુપ્રીમ કોર્ટે પોતાની એક કમિટી બેસાડી હતી જે જેણે એનું વિશ્લેષણ કર્યું કે આ પ્રસ્તાવ સ્વીકારવા લાયક છે કે નહીં.
હમ
અને સુપ્રીમ કોર્ટની કમિટીએ જ પહેલા એનો એને રિજેક્ટ કર્યું હતું કે આ બિલકુલ જ શું કહેવાય એને સસ્ટેનેબલ ઓપ્શન નથી આવું કરવાનું.
હમ
એના પછી આ આવ્યું એ અલગ વાત છે, પણ આ જે આખી લિવિંગ ઇકોસિસ્ટમ છે, એટલે કે આ એક જીવંત શું કહીએ એને જીવ વિવિધતાને બધાથી ભરેલું એક એક આખી માળા છે. એમાં તમે તમે એમ કહો કે માણસના શરીરમાંથી એક હાથ કાપી લઈએ, એક પગ કાપી લઈએ, નાક કાપી લઈએ, બાકી ધડ રાખીએ કારણ કે ધડ બહુ મોટું છે, તો એવી રીતે જેમ શરીર ના જીવી શકે એવું જ ઇકોસિસ્ટમનું હોય છે. એમાંથી તમે વચ્ચેથી ટુકડા ટુકડા કાઢીને એને જીવતું ન રાખી શકો, એ કોઈ રીતે શક્ય જ નથી.
હમ મુદિતાજી મુદિતાજી હું વચ્ચે આપને એટલે રોકીશ કે બે દિવસ પહેલા કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્રભાઈ યાદવે જે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, એમણે આ વિષય પર બહુ વિસ્તારથી જવાબ આપ્યો.
અને આ અત્યારે
કદાચ એ છ, સાત કે આઠ મિનિટ બોલ્યા હશે. એમણે એવું પણ કહ્યું કે જે સો મીટરની વ્યાખ્યા છે એમાં એ પર્વત જમીનથી અંદર પણ હશે તો ત્યાંથી એ ગણતરી કરવામાં આવશે. એટલે કે ત્રીસ મીટર જમીનની અંદર છે તો ઉપરનો સિત્તેર મીટર જ ગણાશે, એવી રીતે સો મીટર ગણાશે. પછી એમણે એવું કહ્યું કે જો બે પર્વતોની વચ્ચે પાંચસો મીટરનું અંતર છે તો એ વચ્ચેની જે જગ્યા છે એને પણ પર્વતમાળાનો હિસ્સો ગણી લેવાશે. હવે આ એક વાત તો એમણે કરી. પછી ગઈકાલે જે થયું, કેન્દ્રીય કેન્દ્ર સરકારે પીઆઈબીના માધ્યમથી એક પ્રેસ not જાહેર કરી. એમાં એમણે ઘણી બધી બાબતો સ્પષ્ટ કરી, જે સવાલો હતા, જે અસમંજસ હતી. એમણે કહ્યું કે આ સંપૂર્ણ સંરક્ષિત છે, આમાં ભ્રમણાઓ ઊભી થઈ રહી છે, પણ આવું કશું નથી. કોઈ પણ નવી લીઝ, અત્યારે જે ખનન કાર્ય ચાલી રહ્યું છે એની વાત પછી કરીએ, પણ નવું કોઈ માગવા આવશે તો અરવલ્લીનો આખો જે વિસ્તાર છે, ગુજરાતથી શરૂ કરીને છેક દિલ્હી સુધી, ચારેય રાજ્યમાં ઓગણચાલીસ જિલ્લામાં ક્યાંય પણ નવી લીઝ નહીં આપવામાં આવે. એનો મતલબ કે જે એક સૌથી મોટો ભય આ છે કે ભાઈ હવે આ ખનન માફિયાઓ આવી જશે મેદાનમાં, તો આ બધી સ્પષ્ટતાઓથી ઘણા ખરા અંશે અસમંજસ દૂર નથી થયું, મુદિતાજી?
જુઓ, રાજસ્થાનના છત્રીસ થી વધારે બ્લોકમાં, આ હું નથી કહેતી, સુપ્રીમ કોર્ટના આંકડા અને સુપ્રીમ કોર્ટના રિપોર્ટ કહે છે કે ત્યાં ઇલીગલ માઇનિંગ ચાલે છે.
હમ હમ હમ
ત્યાં જઈને તમે ગ્રાઉન્ડ રિપોર્ટ ચેક કરો અને ઘણા બધા સંગઠનો અને લોકો આના માટે કામ કરી રહ્યા છે. ત્યાં જઈને તમે જમીની હકીકત જુઓ તો ખબર પડે કે ત્યાં કેટલી હદનું માઇનિંગ છે અને એ માઇનિંગની જગ્યાઓએ જ નહીં, લોકોના ઘરો સુધી અને ખેતરના છેડા સુધી માઇનિંગ પહોંચી ગયા છે.
હમ હમ
જ્યાં સુધી સવાલ એનો છે કે ના, સરકાર હવે પછી આને વધારે પ્રોટેક્શન આપવા માંગે છે, માઇનિંગને વધારે લીગલાઇઝ કરવા માંગે છે, તો સવાલ એવું થાય છે કે જે આટલું બધું આટલા વર્ષોથી ચાલી જ રહ્યું છે એને તમે નથી પ્રોટેક્ટ કરી શક્યા, અને જે આખે આખી પર્વતમાળા શરૂ થાય છે ત્યાંથી લઈને પૂરી થાય છે ત્યાં સુધી આખે આખી જે પર્વતમાળાને પ્રોટેક્ટેડ જ ગણવામાં આવી હતી, એને તો આ વ્યાખ્યા, પેલી વ્યાખ્યા, આટલી હાઈટ, તેટલી હાઈટ, એ બધામાંથી કાઢીને આટલી બધી એમાં તમને એમાં ઉતરવું પડે છે, એના પરથી જ તમને સવાલ ઊભો થાય છે.
હમ
પછી તમારે એને એમ કહેવું પડે છે કે ના, પણ અમારો અર્થ તો આવો છે, એને અમે સી લેવલથી નથી ગણવાના પણ લોકલ લેવલથી ગણવાના છે. એટલે પછી ત્યાંના તમારા લોકલ અધિકારી એની હાઈટ માપવામાં જશે, પછી એને સો મીટર માપવો હોય તો માપે, નહીં માપવો હોય તો નહીં પણ માપે.
હમ હમ
આપણને ખબર છે કેટલા બધા સરકારી કામો જમીનની માપણીથી લઈને આપણા દરિયા કિનારે કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાનની માપણીથી લઈને દરેક માપણીઓ કેટલી બધી ભૂલ ભરેલી હોય છે. એટલે સો મીટરથી ઊંચા પહાડોને પણ સરકારની માપણીમાં સો મીટરથી ઊંચા ગણાશે કે નહીં એ બહુ મોટો પ્રશ્ન છે.
હમ
અને સુપ્રીમ કોર્ટનો આ બે હજાર ચોવીસનો રિપોર્ટ છે કે સેન્ટ્રલી એમ્પાવર્ડ કમિટીનો રિપોર્ટ છે, જેણે કહ્યું હતું કે એક આખો ક્યુમ્યુલેટિવ એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ સ્ટડી કરવો પડે કે આવું કરીએ તો શું થાય. અને ફક્ત એન્વાયરમેન્ટલ સ્ટડીની વાત નથી, તમારે સોશિયલ સ્ટડી પણ કરવો પડે, તમારે જે મેં કહ્યું એમ કે લોકોના ખેતરના શેડા સુધી ને ઘરની દિવાલ સુધી માઇનિંગ પહોંચી ગયા છે.
હમ
કેટલા છત્રીસ તાલુકાઓમાં પાણી બે હજાર ફૂટની નીચે ઉતરી ગયા છે, પાણી પીવા લાયક નથી રહ્યા.
હમ
જે ઓલરેડી આ સ્થિતિ છે એમાં તમે કોઈ પણ જાતની ઢીલાશ મૂકવા શું કામ માંગો છો? જે
ઓકે
ઓકે,
આખે આખી પર્વતમાળાને તમે પ્રોટેક્શનમાં મૂકેલી હતી અને પછી તમારે જાત જાતની વ્યાખ્યાઓ આપવી પડે છે કે આટલી હાઈટ ગણીશું, નહીં ગણીએ, એ બધું જ તમને શંકા ઉપજાવે એવું છે.
હમ જી
એટલે એમાં એવું માની શકાય એવું જ નથી કે આવું બધું કહીને એ લોકો, અને જેમ હમણાં ભાઈએ કહ્યું એમ કે આટલા આટલા આટલા.
ઠીક છે, ચલો તો આપણે જી મુદિતાજી, હું આવું આપની પાસે. આપણે ભાજપ પ્રવક્તા અશ્વિનભાઈ બેંકર જોડાઈ ગયા છે. અશ્વિનભાઈ, સ્વાગત છે આપનું. અશ્વિનભાઈ, અગાઉ કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્રભાઈ યાદવે પ્રેસ કોન્ફરન્સ કરીને ઘણી બધી સ્પષ્ટતા કરી દીધી. ગઈકાલે એક પ્રેસ not પણ આવી, પણ હજુ પણ સવાલો છે અરવલ્લીની ગિરિમાળાને લઈને. લોકોના મનમાં સંશય છે ક્યાંક ને ક્યાંક.
મને લાગે છે કે આ સંશય જે છે
હમ
એ આટલો ક્લિયર થયા પછી પણ સંશય બન્યો તેવો એક પ્રયાસ છે અમુક લોકો દ્વારા.
હમ હમ
કેન્દ્ર સરકાર પર્યાવરણ મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે જે પણ ગિરિમાળાઓમાં સુપ્રીમ કોર્ટે વ્યાખ્યા કરી છે એ સિવાય પણ જે આરક્ષિત જંગલ છે
હમ
હમ
તે કોઈ જગ્યાએ ખનન પ્રવૃત્તિ નવી નવી લીઝ આપવામાં નહીં આવે.
હમ
જી
એટલે ક્લેરિટી સાથે હવે આમાં કોઈ નવી લીઝ આપવાની વાત આવે ત્યારે જ એના માપ, એના ત્રીસ મીટર ઊંડા કે સિત્તેર મીટરની છે આ વગેરે વગેરે વાતો આવી શકે. કેન્દ્ર સરકાર એ પર્યાવરણ મુદ્દે કટિબદ્ધ છે અને ગુજરાત, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન એમાં અરવલ્લીની નિર્ણાયક ભૂમિકાને કેન્દ્ર સરકાર ઓળખે છે ને એને સુરક્ષિત રાખવા માટે, એની ઇકોસિસ્ટમ સુરક્ષિત રાખવા માટે એમણે સરકારે લાંબા ગાળાની યોજના તો બનાવી છે પણ કટિબદ્ધ છે.
હમ
ઇમિડિયેટ આપ જુઓ છો કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પછી કેન્દ્ર સરકાર એમણે કહ્યું કે અમે કોઈ પણ નવી લીઝ ખનન બાબતે અમે નહીં આપીએ. તો આ એક પ્રતિબદ્ધતા સરકારની ધ્યાનમાં આવે છે. ત્યારે મારું એવું સ્પષ્ટ કહેવું છે કે
પણ અશ્વિનભાઈ, એમાં એટલે વિશ્વાસ નથી આવતો કે જે નવી લીઝ નથી આપવામાં આવતી એ વાત બરાબર છે, પણ જે ભૂતકાળ રહ્યો છે, અગાઉ આ રીતનું ખોદકામ થઈ ચૂક્યું છે, ઘણી જગ્યાએ આવા ખનન માફિયાઓ છે કે એમને નિયમોની કોઈ નથી પડી. આજે જ સમાચાર આવ્યા પંચમહાલથી કે જ્યાં ખનન માફિયાઓ સરકારી અધિકારીઓની રેકી કરે, એમના એમની ગાડીઓ ટ્રેક કરે, વોટ્સએપ ગ્રુપ ચાલી રહ્યા છે, બેફામ ખનન કરે છે એ લોકો, અને આવા કિસ્સા બનતા રહે છે. તો વિશ્વાસ કેવી રીતે અપાવશો કે હવે કશું નહીં થાય? વ્યાખ્યા તો તમે ભલે બદલી, પણ આ રેન્જ આખી સુરક્ષિત રહેશે, એનો વિશ્વાસ અપાવવો પડશે.
વિશ્વાસ અપાવવા માટે ગુજરાત સરકારની વાત કરીએ તો ગુજરાત સરકારના ખનન ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ સીજીએમમાંથી ખૂબ મોટા પાયે વોચ રાખવામાં આવે છે.
હમ
વીટીએસ વીટીએમએસ સિસ્ટમ દ્વારા એક એક ખાણ ઉપર ચાલતી પ્રવૃત્તિ અને જે એનું પરિવહન કરે છે તે વાહનો ઉપર પણ વોચ રાખવામાં આવે છે અને તેવા લોકોને કડક દંડ પણ આપવામાં આવે છે પકડીને. અને તેવી જમીનોમાં ગેરકાયદેસર ખનન થતું હોય તો મસ્ત મોટા દંડના કારણે પણ અત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ પર રોક લાગી છે. ગુજરાત સરકારની જે સ્કોડ છે તે પણ ખૂબ સારી રીતે કામ કરી રહી છે.
હમ
સવાલ અત્યારે આ છે કે અરવલ્લીના મુદ્દા ઉપર પોલિટિકલી મોટિવેશન કરીને આ આ મુદ્દાને એક ઇકોસિસ્ટમને જાણે કે રાજ્યની અને કેન્દ્રની સરકાર નથી, અગાઉ આ બાબતમાં કોઈ એવા પગલા ભરાયા નથી.
હમ હમ
અત્યારે જ્યારે સરકાર પગલા ભરી રહી છે, સરકાર એક્ટિવ છે, એનજીટીના તમામ નિર્ણયોને માને છે અને અને અમલવારી કરાવે છે. કોઈ પણ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ થતી હોય એને રોકે છે, જે ખનન પ્રવૃત્તિ થાય છે એને નિયમબદ્ધ કરે છે. ત્યારે મને લાગે છે કે આ ભ્રમણા ફેલાવવાનો જે પ્રયાસ છે બરોબર નથી.
હમ
હમ
અત્યારે કેન્દ્ર સરકારે સ્પષ્ટતાપૂર્વક કહ્યું છે, નવી એક પણ લીઝની મંજૂરી આપવામાં નહીં આવે.
ઠીક છે, ઓકે. આભાર અશ્વિનભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો વધુ એકવાર આ સ્પષ્ટતા થઈ ગઈ છે, સરકારના મંત્રીએ પણ કહી દીધું છે, કેન્દ્ર સરકારના મંત્રીએ પણ કહી દીધું છે અને હવે સરકારના જે ભાજપના જે પ્રવક્તા છે શાસક પક્ષના, એમણે પણ કહી દીધું છે કે આ બાબતે સરકારનું વલણ એકદમ સ્પષ્ટ છે અને કોઈ પણ બાંધછોડ કરવામાં નહીં આવે. આપણી સાથે હા
આપણી સાથે અરુણભાઈ અરુણભાઈ પટેલ જોડાયા છે, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે, એમની સાથે વાત કરીએ. અરુણજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હજુ પણ આ બાબતે વિરોધ તો યથાવત છે, પર્યાવરણવિદ પણ વિરોધ કરી રહ્યા છે. શું રજૂઆત છે આપની, શું માંગણી થઈ રહી છે આ બાબતે?
બિલકુલ સાચી વાત છે. આજે પણ જે સરકાર તરફથી કે સરકારના મંત્રીઓ તરફથી જે વાત કરવામાં આવે છે એમાં કોઈ સ્પષ્ટતા નથી. અમે એ મુદ્દા ઉપર અડગ છીએ કે જે સો મીટરની વાત આવી ક્યાંથી?
હમ
એક વાત બીજી, હવે લીઝ આપવાની વાત જે ના પાડે છે મિત્રો, એમાં વાત એવી છે કે જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું એની અંદર સ્પષ્ટ કર્યું છે કે સૌથી પહેલા તમે મેપ મેપિંગ કર્યા પછી બીજું તમે ટકાઉ જે ખાણ ખનીજની જે આપવાની વાત જે છે, જે ખનીજો માટેની માઇનિંગની વાત, એની અંદર પણ પર્યાવરણને કેટલું નુકસાન થશે એ સર્વે કરીને એનો રિપોર્ટ પણ એમને આપવાનો છે.
હમ
આ બધું અંદર ગાઈડલાઇનમાં લખેલું છે જે જજમેન્ટ આપ્યું છે એની અંદર.
ઓકે.
સો મીટર વાળી જે પરિભાષા જે છે એ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ જે મંત્રાલય જે રજૂઆત કરી એ મુજબ સુપ્રીમ કોર્ટે છૂટ આપી છે એમાં સો મીટરની મર્યાદા કે ભાઈ, અને એમાં કઈ સ્પષ્ટતા નથી થતું.
હમ હમ હમ
આપે જોયું હશે તો મંત્રીશ્રીએ પણ એમ કહ્યું કેન્દ્રના કે ભાઈ પોઈન્ટ જે પોઈન્ટ ઓગણીસ ટકા હિસ્સો જ એમ કે અરવલ્લીની ગિરિમાળામાં આવતો નથી, પરંતુ અનેક બીજી બધી એજન્સીઓ જે સર્વે કર્યું એમ કહે છે કે ભાઈ નાઇન્ટી ટુ પર્સન્ટ હિસ્સો આમાંથી નીકળી જાય છે અરવલ્લી ગિરિમાળામાં.
અચ્છા. હમ
એટલે સરકાર પણ હજુ કોઈ સ્પષ્ટતા કરી શકતી નથી. એટલે અમારી
ઓકે અરુણભાઈ, આ બધાની વચ્ચે આ બધાની વચ્ચે આપને ખ્યાલ જ હશે કે સુપ્રીમ કોર્ટમાં એક અરજી પણ દાખલ થઈ છે. અરજી એ થઈ કે જે વ્યાખ્યાને સુપ્રીમ કોર્ટે માન્ય રાખી એ વ્યાખ્યાને પડકારતી અરજી થઈને સુપ્રીમ કોર્ટે અરજી દાખલ પણ કરી લીધી છે અને કેન્દ્ર અને રાજ્ય સરકારોને જવાબ પણ માંગ્યો છે.
જવાબમાં આપ્યું માગ્યો છે, અમે પણ એમાં સંમત છીએ કે ભાઈ આ જે પરિભાષા છે બદલાવી જોઈએ નહીં.
જી.
નાની ગિરિમાળા હોય કે કોઈ પણ હોય, અરવલ્લીની ગિરિમાળાને કોઈ પણ પ્રકારની કોઈ છૂટછાટ આપવામાં આવી જોઈએ નહીં. કારણ કે અરવલ્લીમાં સ્વાભાવિક રીતે કે ભાઈ આંગળી આપો તો પછી હાથ લઈ લાવવાની વાત થતી હોય છે, એટલે લોકોનો જે વિશ્વાસ નથી આવતો.
હમ
અરવલ્લીની ગિરિમાળાઓ અકબંધ રહેવા માટે અમે લોકોમાં જે જાગૃતિની વાત છે, પર્યાવરણવિદો પણ અમને કહી રહ્યા છે કે ભાઈ આ ખોટી રીતે ગેરમાર્ગે દોરી અને હજુ તો છ મહિના સુધીમાં રિપોર્ટ આપવાનો છે, રિપોર્ટ કદાચ બાર મહિના પણ સુધી થાય એમ.
હમ
એટલે આ રિપોર્ટ જ્યાં સુધી પરફેક્ટ થાય નહીં અને ફરી એનું જે નોટિફિકેશન સુધરે નહીં કે ભાઈ સો મીટરની જે છૂટછાટ વાળી વાત છે એ અગાઉ જે હતી તો અરવલ્લીની ગિરિમાળાઓ અકબંધ રહેવી જોઈએ.
હમ
કારણ કે અરવલ્લીની ગિરિમાળાઓ જ્યાં સુધી અકબંધ નહીં રહે ત્યાં સુધી લાંબા ગાળાની જો પરિસ્થિતિ વિચારે તો ખૂબ મોટું નુકસાન થવાની ભીતિ જે લોકોમાં છે, પર્યાવરણ મિત્રોમાં છે, ખેડૂતોમાં છે, પશુપાલકોમાં છે.
ઠીક છે, બિલકુલ.
એટલે અમે એ વાતને વળગીને રહ્યા છે કે સરકાર ત્યાં સુધી એમની જે સો મીટરની પરિભાષા છે એ પહેલા બદલાવી જોઈએ.
ઓકે અરુણભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે બંને તરફી હજુ હજુ પણ અસમંજસની સ્થિતિ સર્જાયેલી છે, કેમ કે થાય છે શું, ઘણીવાર મુખ્ય ચાર લાઈન આવે સમાચારમાં, પણ જે આખે આખું જજમેન્ટ છે એ લોકો વાંચતા નથી. ઘણીવાર લોકોને ખબર નથી હોતી કે આની એક પેનલ પણ બની છે અને એ પેનલ જે છે એ આ વ્યાખ્યાને માનવાનો ઇનકાર કરી રહી છે. સુપ્રીમ કોર્ટની અંદર અરજી થઈ અને સુપ્રીમ કોર્ટે પોતે જ જે વ્યાખ્યાને સ્વીકારી એને પડકારતી અરજીને દાખલ પણ કરી લીધી છે. કેન્દ્ર સરકારે જે એક પ્રેસ not જાહેર કરી એમાં ઘણા બધા મુદ્દા છે, તમે જ કાલે આ બધા મુદ્દા વાંચ્યા હતા, તો એની અંદર ઘણા બધા ટોપિક્સ છે, એનું પણ અધ્યયન ધ્યાનથી થવું જોઈએ. અને એ પછી પણ જો ગિરિમાળા પર કોઈ સવાલ ઉઠતો હોય તો ચોક્કસથી એ સૌના માટે જરૂરી છે કે એના ઉપર કોઈ સવાલ બાકી ન રહેવો જોઈએ. અરવલ્લીની પર્વતમાળા, અરવલ્લીની ગિરિમાળા સંરક્ષિત રહેવી જોઈએ છેક છેક સુધી, એ સૌથી પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ.
બિલકુલ. મુદિતાજી, આપની આમાં ક્લોઝિંગ કમેન્ટ કે આખરે આપણે અત્યાર સુધીમાં શું ગુમાવી ચૂક્યા છે ને હજુ પણ આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે અને આ અરવલ્લીની ગિરિમાળાઓ આપણા માટે કેટલી મહત્વની છે?
જુઓ, આ એક મેં પહેલા કહ્યું એમ લિવિંગ ઇકોસિસ્ટમ છે અને એનું એક બહુ જ મોટું કામ છે, એનું એક બહુ મોટું રોલ છે. આખી જે આપણી શૃંખલા એ થઈને આખું જે થારનું રણ છે એની એ દિવાલ તરીકે કામ કરે છે.
હમ
એ પાણીના કોન્ઝર્વેશનનું કામ કરે છે, પાણીને જમીનમાં ઉતારવાનું કામ કરે છે. ત્યાં બહુ જ બધા જીવસૃષ્ટિ નભે છે અને એ જીવસૃષ્ટિ એટલે એ પ્રાણીને કે પક્ષીને કે જીવજંતુને બચાવવાની વાત નથી, એ આપણી કુદરતની શૃંખલાની કડીઓ છે. તમે એને કાઢી નાખો તો આ જાળું ટકે નહીં, એ પડી જશે, કોલેપ્સ થઈ જશે. મનુષ્ય એ કડીનો માત્ર એક હિસ્સો છે.
હમ
હમ
એટલે તમે એવું માનો કે તમે શૃંખલાને તૂટી જવા દો અને તમે એ એ જાળું એવું નું એવું રહેશે તો એ નહીં રહે, એ ચોખ્ખી વાત છે.
હમ હમ હમ
અને બીજું કે આ નાનું નાનું પણ જે છૂટછાટ લેવાની શેના માટે ઈચ્છા થાય છે સરકારને આટલું બધી આખા દેશ?
હમ
બીજી એ પણ મને સવાલ છે બહુ મોટો કે સરકાર અને સુપ્રીમ કોર્ટ એ દેશ નથી. આ દેશ આ દેશની જનતા છે.
હમ
આ દેશની જનતા અને આ ચાર રાજ્યોમાં રહેનારી આટલી મોટી સંખ્યાની પોપ્યુલેશન જ્યારે એમ કહેતી હોય કે અમને અમારું અરાવલી જેવું છે એવું ને એવું જોઈએ છે, તો માત્ર સરકાર અને સુપ્રીમ કોર્ટ થઈને નક્કી ના કરી શકે કે અરાવલીની વ્યાખ્યા શું છે.
હમ
હમ
અને ત્યાં જે લોકો ખરેખર અરાવલીની આસપાસમાં નજીકમાં અડખે પડખે રહે છે ત્યાં જઈને સાચો ગ્રાઉન્ડ રિપોર્ટ તમારા જેવી ન્યૂઝ ચેનલે કરવો જોઈએ. એ લોકોની શું સ્થિતિ છે, માઇનિંગ હકીકતમાં કેવી રીતે ચાલી રહ્યું છે.
હમ
ને આ માત્ર રાજસ્થાનની વાત નથી, ગુજરાતમાં સાબરકાંઠામાં તમે ઈડરિયા ગઢથી શરૂ કરો, અંબાજીની આસપાસનો પ્રદેશ જુઓ તમે, જ્યાં જ્યાં પર્વતો હતા એ આજથી કેટલા વર્ષ પહેલા કેટલા હતા, આજે શું એની સ્થિતિ છે, કેટલા પહાડ હતા અને કેટલા તૂટી તૂટીને ત્યાં શું શું બની, એ બધું અરાવલી જ છે.
ઠીક છે.
એટલે કોઈ એવો મોટો જે દાવો સરકાર તરફથી આવે છે કે અમે એને બચાવવા માંગીએ છીએ વગેરે વગેરે વગેરે, તો આપણે બીજું બધું છોડી દઈએ.
હમ
આપણે ત્યાં ગુજરાતમાં તો આટલા વર્ષોથી એક જ પાર્ટીની સરકાર છે, કેન્દ્ર સરકારમાં આટલા વર્ષોથી એક જ પાર્ટીની સરકાર છે.
જી
હમ
જે છે એને તમે તોડીને પછી હજારો કરોડોનો એનો પ્રોટેક્શન પ્લાન કરો, અને એનો જે પ્રોટેક્શન પ્લાન ઓલરેડી છે ઇન પ્લેસ એમાં તમે છીંડા પાડો કે ના આવું નહીં, આવું આવું નહીં, આવું માઇનિંગને નહીં આપીએ, માઇનિંગને પણ પછી કન્સ્ટ્રક્શનને આપશું, આને નહીં આપીએ, આને આપીએ.
હમ
એટલે આખો જ આખું જે તમે આખે આખું જે પ્રોટેક્શન હતું એમાંથી આટલા બધા ગાબડા પાડવા માંગો છો, અને એની જે ઇમ્પેક્ટ છે એ કઈ આજની ને કાલની નથી. આ એટલા બસો બે બસો કરોડ વર્ષોમાં બનેલી પર્વતમાળા છે.
હમ
તમારી પેઢીઓ પેઢીઓ એટલે પૃથ્વી આખી વિનાશ થઈને આખો પૃથ્વીનો ગ્રહ ફરી વખત વિકસે અને ફરી બસો કરોડ વર્ષનો થાય તો કદાચ ફરીવાર ગિરિમાળાનો.
જી બિલકુલ. એટલે કે એ વાત સ્પષ્ટ છે મુદિતાજી કે અરવલ્લી આપણા અસ્તિત્વ સાથે જોડાયેલું છે, આપણા સૌના અસ્તિત્વ, આપણા દેશના અસ્તિત્વ સાથે જોડાયેલું છે અને એ આપણી એક એવી સંરક્ષણ દિવાલ છે કે જેનું મહત્વ ભારતનો દરેક પ્રબુદ્ધ નાગરિક જાણે છે, ભારતના દરેક પર્યાવરણવિદ જાણે છે, ભારતના દરેક વન્યજીવ પ્રેમી જાણે છે અને એ જ પ્રયાસો કેન્દ્રીય સ્તરેથી થવા જોઈએ. નજર હવે એ રહેશે કે સુપ્રીમ કોર્ટમાં જે અરજી થઈ છે એ અરજીની આગળની સુનાવણીમાં શું થાય છે, આગળ સુપ્રીમ કોર્ટ કે કેવા પ્રકારની નો દિશા નિર્દેશ આપે છે. આભાર મુદિતાજી અમારી સાથે જોડાવા બદલ આ વાતચીતમાં, સંવાદમાં.
બિલકુલ, તો જે ઉત્તર ભારતનું જે આ લીલું ફેફસું કહેવામાં આવે છે, જે પ્રદૂષણને પણ રોકે છે, હવામાનને પણ નિયંત્રિત કરે છે અને પાણીનો કિલ્લો કહેવામાં આવે છે અને જે રણને આગળ વધતું અટકાવી રહી છે, જો એના અસ્તિત્વ પર સવાલ ઉઠી રહ્યા છે, સમજો ન માત્ર એના પર અસ્તિત્વ પરંતુ આખી મનુષ્ય જે જાત છે એના અસ્તિત્વ પર પણ સવાલ ઉઠી શકે છે. પણ સરકાર તરફથી પ્રયત્નો થઈ રહ્યા છે અને જે પણ સવાલ ઉઠી રહ્યા છે એને પણ સાંભળવા એટલા માટે જરૂરી છે, કારણ કે એમાંથી કોઈ એક રસ્તો નીકળતો હોય છે. આશા રાખીએ કે આ આ લીલું ફેફસું અરવલ્લીની ગિરિમાળાઓ, પર્વતમાળાઓ એ સુરક્ષિત રહે અને આપણે પણ સૌ સુરક્ષિત રહીએ. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.